શહેરના સરસિયા તળાવ રોડ સ્થિતના વિસ્તારમાં મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું વડોદરા શહેરના સરસિયા તળાવ રોડ પાસે પારોલ હોસ્પિટલના ડોક્ટર ચિરાગ વઢવાણા દ્વારા સ્ત્રી રોગોને લગતા રોગોની તપાસ અને સારવાર તેમજ બાળ રોગોને લગતા બાળકોના સ્વાસ્થ્યને તપાસ તેમજ જરૂરી માર્ગદર્શન તથા આયુર્વેદિક તપાસ અને ત્રણ યોગ્ય નિદાન અને જરૂરી દવાઓ દર્દીઓને આપવામાં આવી હતી આ પ્રસંગે આમ સ્થાન બાબા દરગાહના ખાદિમ હાજી દસ્તગીર શેખ ઉર્ફે ભોલુબાપુ ગોપાલભાઈ શાહ પૂનમબેન સોની ગિરીશભાઈ ખત્રી સહિત અન્ય મહાનુભાવો ખાસ ઉપસ્થિત રહ્યા હતા આજે અમે જે મીરા ક્લિનિક સાથે કેમ્પ આયોજિત કર્યો છે એની અંદર સ્ત્રી રોગના નિષ્ણાત બાળકોના ડોક્ટર અને સાથે આયુર્વેદિક પદ્ધતિથી ઉપચાર કરનાર ડૉક્ટર એ સેવા આપેલી છે જેની અંદર અમે લોકોએ બહોળા પેશન્ટને તપાસ કરી છે સાથે સાથે જે પેશન્ટને સોનોગ્રાફીની જરૂર હોય એને ફી ઓફ કોસ્ટ અમારા સેન્ટર ઉપર સોનોગ્રાફી કરી આપવામાં આવશે એના માટે પણ એપોઇન્ટમેન્ટ અમે આપી દીધેલી છે આજે જોવા મળે તો સફેદ પાણીની વાળા ખંજવાળ નીચે આવતી હોય ગુપ્ત ભાગે સાથે પીરિયડને લગતા જે સમસ્યા હોય જેમાં પિરિયડમાં દુખાવો થતો હોય અને બાળક ના રહેતા હોય એવા પેશન્ટ આવેલા છે હું ડૉક્ટર સંદીપ પરમાર હું અહીંયા પારુલ હોસ્પિટલ રાવપુરા ખાતે ફૂલ ટાઈમ ગાયનેકોલોજીસ્ટથી છેલ્લા આઠ વર્ષથી કાર્યરત છું અમારા યાકોદપુરા વિસ્તારમાં ડૉક્ટર સબલમ મેડમ કાદરીના તરફથી આ ગુલશન એપાર્ટમેન્ટ સરસિયા રોડ યાકોદપુરામાં મેડિકલ કેમ્પ રાખવામાં આવ્યું છે અને આ ખૂબ સરસ સેવા છે અમારા ગરીબ વિસ્તારના લોકો અહીંયા લાભ લેવા આવે છે અને આ નવ વાગ્યાથી પબ્લિક આવે છે ને ઘણા આવી સારી ટ્રીટમેન્ટ છે એમની જે પારૂલ હોસ્પિટલથી રાહુપુરાથી આવે છે એમની અને ખૂબ જ લોકો આ લાભ માટે લાઈનો લગાવીને આવે છે ને આવી સેવાઓ દર વખતે આપવાનું પણ કહે છે અમારા વિસ્તારમાં ખૂબ જરૂર છે અમારા વિસ્તારની અંદર અને હિન્દુ મુસ્લિમ તમામ લોકો આ સેવાનો લાભ લે છે હું દસ સગીર સાહેબ ભોલુ બાપુ મસ્તાન દરગાહ હું ડૉક્ટર શબનમ કાદરી મીરા ક્લિનિક દ્વારા સરસિયા તળાવ યાકુતપુરા ગુલસન એપાર્ટમેન્ટ પાસે પારૂલ હોસ્પિટલના સહયોગથી સેવાભાવી ડૉક્ટર દ્વારા એક કેમ્પનું સુંદર આયોજન કરેલ છે જેના દ્વારા રોગના નિષ્ણાંત આયુર્વેદિક પદ્ધતિથી સારવાર અને પીડીયાટીશિયન બાળકોના ડોક્ટર સેવા આપી રહ્યા છે આ કેમ્પનો લાભ ઘણા લોકોએ લીધો છે અને અમે પ્રયત્નશીલ રહીશું કે આવનાર ભવિષ્યમાં પણ અમે આવી રીતે સેવા આપવા માટે તત્પર રહીશું